સોનાના ભાવમાં વધારો અટકાવવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. સોનાના ભાવ ઐતિહાસિક ઉચ્ચ સ્તરીય પર પહોંચી ગયા છે. બુલિયન માર્કેટમાં જોરદાર ખરીદીના કારણે સોનાની કિંમત 67,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામને પાર પહોંચી ગઈ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું રેકોર્ડ ઊંચાઈ પહોંચી ગયું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું 2172 ડોલર પ્રતિ ઔંસના ઐતિહાસિક ઉચ્ચ સ્તરે ટ્રેડ થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનીય બુલિયન માર્કેટમાં પણ સોનાના ભાવમાં વધારો થયો છે. છેલ્લા 18 દિવસમાં સોનાના ભાવમાં જબરદસ્ત વધારો થયો છે. ફેબ્રુઆરી 2024ના ચોથા સપ્તાહમાં સોનું 62,000 રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યું હતું, પરંતુ તે સ્તરની બુલિયન માર્કેટમાં સોનાની કિંમત 5,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ વધી છે અને હવે કિંમત 67,000 રૂપિયાની ઉપર ટ્રેડ પણ થઈ રહી છે. ચેન્નાઈમાં સોનાની કિંમત 67,000 રૂપિયાની ઉપર છે, જ્યારે દિલ્હીમાં કિંમત 66,410 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ છે. બજારના નિષ્ણાતો માને છે કે તાજેતરમાં સમયમાં વિશ્વભરની કેન્દ્રીય બેન્કો સ્થાનિક ચલણને મજબૂત કરવા માટે સોનાની ખરીદી કરી રહી છે. કેન્દ્રીય બેન્કો દ્વારા ખરીદીના કારણે માંગમાં પણ વધારો થયો છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. તેના ઉપર યુએસ સેન્ટ્રલ બેંક વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે, જેનો તેણે પહેલેથી સંકેત આપ્યો છે. વ્યાજદરમાં ઘટાડાથી ડોલર સસ્તો થશે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થશે. આ સંભાવનાના કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ફેડરલ રિઝર્વ બેંકના ચેરમેન જેરોમ પોવેલે ગયા અઠવાડિયે ફરી સંકેત આપ્યો હતો કે યુએસ સેન્ટ્રલ બેંક આ વર્ષે વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે. તેમણે કહ્યું કે સેન્ટ્રલ બેંકનો ઉદ્દેશ વધુ રોજગારીનો સંદેશ કરવાનો અને અમેરિકન નાગરિકો માટે કિંમતોમાં સ્થિરતા લાવવાનો છે, જેથી લોકોને મોંઘવારીમાંથી રાહત મળી શકે.